નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વના સમાચાર, જેમાં ચોમાસાને લઈને ખૂબ જ મોટા સમાચાર. કોરોનાએ ફરી ચિંતા વધારી, સરકાર આપશે દર મહિને 3,000 રૂપિયા. યુપીઆઈ યુઝર્સ માટે મહત્વના સમાચાર, ટેક્સ પેયર માટે મોટા રાહતના સમાચાર વગેરે અત્યારના તમામ મહત્વના સમાચાર વિસ્તારથી જાણીશું. એ પહેલાં હજી સુધી તમે ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના તમામ લોકોપયોગી અને તાજા અગત્યના સમાચાર મળી રહે. ગુજરાતમાં હવામાન ફરીથી ભયાનક બની રહ્યું છે. હવામાન વિભાગે રાજ્યના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે આગામી 24 કલાક દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે. વાવાઝોડા જેવી સ્થિતિ સર્જી શકે તેવી ત્રણ સિસ્ટમો સક્રિય થતાં વાવાઝોડાની અસર જોવા મળશે. આ ભયાનક વરસાદથી ઘણા નુકસાનની શક્યતા પણ સેવાઈ રહી છે. ખાસ કરીને ખેડૂતોને સતર્ક રહેવા જણાવવામાં આવ્યું. ચોમાસાને લઈને ખૂબ જ મોટા સમાચાર. ચોમાસાને લઈને આઈએમડીએ તાજેતરમાં મોટા સમાચાર આપ્યા છે. આઈએમડીએ ચોમાસાનું ફાઇનલ પૂર્વાનુમાન જાહેર કરી દીધું છે, જ્યાં ચોમાસામાં સામાન્યથી વધુ વરસાદ થશે. 102થી 110% સુધી વરસાદ ગુજરાતમાં થઈ શકે છે. ગુજરાત સહિતના રાજ્યોમાં પણ સામાન્યથી વધારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી. કોરોનાએ ફરી ચિંતા વધારી. રાજકોટમાં 4 અને અમદાવાદમાં 17 નવા કેસ નોંધાયા. આરોગ્ય વિભાગે એલર્ટમાં. પીએમ શ્રમ માનધન યોજના, દર મહિને મળશે 3,000 રૂપિયા. આ યોજનામાં 18થી 40 વર્ષ સુધી લોકો અરજી કરી શકે છે. કોઈ અસંગઠિત કર્મચારી આ યોજનાનો સદસ્ય બને અને 60 વર્ષ સુધી પૈસા જમા કરે તો તેને 3,000 રૂપિયા સુધીનો માસિક પેન્શનનો લાભ મળી શકે છે. આ યોજનાનો લાભ રેકડી, લારીવાળા, મોચી, કચરો વીણનારા, ઘરેલું કામદારો, ધોબી, રિક્ષાવાળા, ગ્રામીણ ભૂમિહીન મજૂરો, કૃષિ કામદારો, નિર્માણ કામદારો, હાટવણાટ કામદારો, ચામડા ઉદ્યોગના કામદારોને મળી શકે છે. યુપીઆઈ માટે નવી guideline. National Payment Corporation of India એક પરિપત્ર જાહેર કરીને નિર્ણય કર્યો છે કે 1 ઓગસ્ટ 2025થી યુપીઆઈ યુઝર્સ એક એપમાં એક દિવસમાં 50 વખત જ બેલેન્સ ચેક કરી શકશે. હવે ભારતમાં જ બનશે ફાઇવ જનરેશન ફાઇટર જેટ, સરકારે મેગા પ્રોજેક્ટને આપી મંજૂરી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે એએમસીએ કાર્યક્રમ માટે મંગળવારે મંજૂરી આપી દીધી છે. આ પગલું ભારતને આત્મનિર્ભર ભારત અભિયાનને મજબૂત બનાવવાની દિશામાં મોટું પગલું છે. ટેક્સ પેયર્સ માટે મોટા રાહતના સમાચાર. ઇન્કમ ટેક્સ વિભાગે નાણાકીય વર્ષ 2024-25 માટે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ 2025થી લંબાવીને 15 સપ્ટેમ્બર 2025 કરી.